દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, અત્યારે મોટાભાગના લોકો એંશીથી નેવું ટકા લોકો ઓબેસિટી એટલે વધારે વજનથી પીડાઈ રહ્યા છે. એની પાછળ જો મહત્વનું કારણ હોય તો વધારે પડતો કાર્બોહાઈડ્રેટ લેવો અને બેઠાડું જીવન. ટેકનોલોજીનો જમાનો છે, કોમ્પ્યુટર ઇન્ટરનેટનો જમાનો છે. આખો દિવસ માણસ કોમ્પ્યુટર બેઠો હોય, આખો દિવસ મોબાઈલ પર બેઠા હોય, કોઈ ફિઝિકલ શારીરિક એક્ટિવિટી થતી નથી, શરીરમાં કેલેરી બળતી નથી, પરસેવો પડે એવું કામ આપણે કરતા નથી અને ઉપરથી આપણે ખોરાક ભરપેટ લઈએ છીએ. અને એમાંય મિત્રો ઘઉં ઘઉં સૌથી વધારે કાર્બોહાઈડ્રેટ છે. જે ખોરાક તમારો ડાયજેસ્ટ નથી થતો, જે કેલેરી તમારી વપરાતી નથી, એ કેલેરીનું લીવર ચરબીમાં રૂપાંતર કરે છે અને એ જ ચરબી આપણા વધારે પડતા વજનનું કારણ બને છે. ઘણા લોકો મેં એવા જોયા છે, પહેલાં ઇન્ટરવ્યૂ પણ મૂક્યા છે કે જેણે માત્ર ઘઉં છોડી દીધા, એકલા ઘઉં છોડી દીધા, એનું છ મહિના વર્ષમાં દસ દસ કિલો વજન ઘટી ગયું છે માત્ર ઘઉં છોડવાથી. એટલે મિત્રો ખાસ એનો ઓપ્શન હું આપું છું, એક મહિનો ઘઉં ખાવાના બંધ કરી દો, ઘઉંની કોઈ પણ આઈટમ નહીં ખાવાની, કશું જ નહીં ખાવાની. અને ઘઉં નહીં ખાવાના એટલે મેદો તો ખવાય જ કઈ રીતે? મેદો તો વ્હાઇટ પોઈઝન છે. મેદો અને ઘઉં આ બંનેને તિલાંજલિ આપી દો. એની જગ્યાએ તમારા ડાયટમાં મિલેટ અનાજ, જે અત્યારે ડૉક્ટરો પણ આ મિલેટ અનાજ ખાવાની સલાહ આપે છે મિત્રો. અને મિલેટ અનાજ જે આપણા ઘયડ્યા વખતે વપરાતું હતું, એ મિલેટ અનાજ એ ગરીબીનું પ્રતીક હતું. પહેલાં અમે નાના હતા ત્યારે કે ભાઈ ગરીબ માણસ હોય એ જ મિલેટ અનાજ ખાય, પૈસાદાર તો દાળ ભાત શાક રોટલી એ ખાય. મિલેટ અનાજમાં શું આવે? રાગી આવે, કાંગણી આવે, બાવટો, બંટી, કોદરા, જુવાર ને બાજરી. આ મિલેટ બરછટ અનાજ આવે. આ અનાજની તમે કોઈ પણ આઈટમ બનાવો, આ અનાજ દળી એની રોટલી બનાવો, એનો રોટલો બનાવો, એનો થોડો સામાન્ય ઘી નહીં, ઘી નાખો તો ગાયનું સામાન્ય નાખવાનું, સામાન્ય શીરો બનાવો, એને દળી અને એની છાશમાં રાબ બનાવો, જેને અમારી દેશી ભાષામાં ગામડામાં ભૈડકું કહેવાય છે. એ ભૈડકું તમે બનાવી શકો છો મિત્રો. આ રીતે મિલેટ અનાજને તમારા ડાયટમાં સ્થાન આપો મિત્રો. એક મહિનો ઘઉં અને મેદો છોડી અને આ મેં જે અનાજ કયા, રાગી છે, કાંગની છે, બાવટો છે, બંટી છે, જુવાર છે, બાજરી છે, આ બધામાંથી કોઈ પણ એક અથવા તો બધા અનાજને તમારા ડાયટમાં સ્થાન આપો અને ખાવાનું ચાલુ કરી દો મિત્રો. એક જ મહિનો હું કહું છું, એક મહિનામાં તમારા શરીરમાં જે એનું રિઝલ્ટ જોવા મળશે, હું ગેરંટી આપું કે એક મહિનામાં તમારા શરીરમાં જે સ્ફૂર્તિ આવશે, જે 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 ચેન્જ આવશે, કાયા પલટ થશે, તમારું વેટ ડાઉન થશે અને જે સ્ફૂર્તિ આવશે ને તો તમે જાતે કાયમ માટે લાઈફ ટાઈમ ઘઉંને મેદો છોડી દેશો અને લાઈફ ટાઈમ તમે મિલેટ અનાજ જ ખાવાનું પસંદ કરશો મિત્રો. એ મારે કહેવું નહીં પડે, પણ એક મહિનો તમે આ ટ્રાય જરૂર કરો મિત્રો. એમાંય જેને વધારે પડતું વજન છે, પેટ ઉપર વધારે પડતી ચરબી છે, એવા લોકો તો ખાસ, કારણ કે મોટા ભાગના રોગોનું મૂળ વધારે પડતું વજન છે. ઢીચણની ઢાંકણીઓ ઘસાઈ જવી, ગેપ પડવી, હા, ની રિપ્લેસમેન્ટ કરવું, ચાલવામાં તકલીફ પડવી, પગની એડીઓ દુખવી, કમરનો દુખાવો, એ બધું જ વધારે પડતું વજન જેનું હોય એને આ પ્રોબ્લેમ સો ટકા આવવાના, ડાયજેશનના પ્રોબ્લેમ પણ આવવાના. તમને બધાને ખબર હશે, તમે ડૉક્ટર પાસે જ્યારે ગયા હશો અને આવી કમ્પ્લેન લઈને ગયા હશો ત્યારે ડૉક્ટરે પહેલાં કહ્યું હશે કે તમારું ગમે એમ કરીને વેઇટ ઓછું કરો, વજન ઓછું કરો, એવી બધા જ ડૉક્ટરો ઓવરવેટવાળાને સલાહ આપે છે. તો મિત્રો, આશા રાખું કે આ અનાજ ચાલુ કરજો અને વિડીયોને શેર કરજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. Manhar પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.